chaitar vasava જ્યારે જેલમાં હતા ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો અભિયાન ચલાવતી હતી ને એમની પાર્ટીમાં લોકોને ભેગા કરવાની કોશિશ કરતી હતી, તેમની પાર્ટીને મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહી હતી. ત્યારે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના જેલ ગયાના મુદ્દે તેમનો મુદ્દો આગળ મૂકી લોકોને તેમની તરફ ખેંચતી હતી અને લોકોને તેમના સંગઠનમાં જોડવાનો પ્રયાસ કરતી હતી. ત્યારે હાલ હવે માઠા સમાચાર chaitar vasava માટે આવ્યા છે, કારણ કે હવે તેની ગેમ ક્યાંક ઊંધી પડી રહી હોય તેવું બતાવી રહ્યું છે. કારણ કે હવે Narmada માં બીજેપીએ તેમના જ ગામમાં ગાબડું પાડ્યું છે અને બીજેપીનો દાવો છે કે અમે 500થી વધારે લોકો ત્યાંથી જોડ્યા છે. ત્યારે જે સામેના આમ આદમી પાર્ટીના નેતા છે તેમનું એવું કહેવું છે કે આ ખાલી સાંસદ મનસુખ વસાવાનો ખેલ છે, ખાલી 40-50 લોકો પહેલાથી તેમને જોડેલા હતા, તેમને સાડીની લાલચ આપીને ફરીથી તેમની સાઈડ જોડ્યા છે, આવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, કેટલા લોકો તેમને જોડ્યા છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava થોડા સમયથી જેલમાં હતા અને તેમને ઘણો લાંબો જેલવાસ ભોગવ્યો હતો. ત્યારે જેલમાં હતા ત્યારે એવું કહેવાતું હતું કે જ્યારે chaitar vasava બહાર આવશે ત્યારે આદિવાસી સમાજ તેમની સાથે ઊભો રહેશે અને ઘણા મોટી સંખ્યામાં લોકો તેની સાથે જોડાશે અને તેમની એન્ટ્રી તેમની પાર્ટી માટે ઇફેક્ટ બતાવશે. ત્યારે હવે કંઈક ઊંધું થઈ રહ્યું હોય તેવું બતાવી રહ્યું છે, ખેલ ઊંધા પડી રહ્યા છે, કારણ કે Narmada માં જ બીજેપીએ તેનું ગાબડું પાડ્યું છે ને ત્યાંથી બીજેપીનો દાવો છે કે ત્યાંથી તે લોકોએ 500થી વધારે લોકો તેની સાથે જોડ્યા છે. ત્યારે હવે મનસુખ વસાવા અને chaitar vasava બંને સામે સામ આવ્યા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે મનસુખ વસાવા એક સાઈડથી એવું કહે છે કે અમે 500 લોકોને જોડ્યા છે, ત્યારે બીજી બાજુ devendra vasava જે આપ નેતા છે તે પણ એવું કહી રહ્યા છે કે આ ખાલી ને ખાલી ખેલ છે, સાડી આપી અને લોકોને 40થી 50 લોકોને જે જૂના લોકો હતા તેમને ફરીથી જોડવામાં આવ્યા છે, આવું Devendra Vasavaનો આક્ષેપ છે. ત્યારે વધુમાં આ સમગ્ર ઘટના છે તેની ઉપર devendra vasava શું કહી રહ્યા છે વિગતે તેમને સાંભળી લઈએ.
ચિકદા તાલુકાના જે ગામ છે ટીલીપાડામાં ભારતીય જનતા પાર્ટીની આજે જે narmada જિલ્લાના જે પ્રમુખ છે નીલરાવ અને ડેડિયાપાડા જે જિલ્લા પંચાયતના જે આપણે સભ્ય છે હિતેશભાઈ, એમણે આજે ટીલીપાડામાં મિટિંગ કરી અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું, એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે. પહેલાં પહેલાં તો જે ટીલીપાડાના 10થી 12 કાર્યકરો હતા એ કાર્યકરો મનસુખભાઈના હસ્તે જે દિવસ ચૈતરભાઈની બબાલ થઈ એ દિવસે ઇન્દ્રેકામાં પ્રોગ્રામ હતો, તે દિવસે એ કાર્યકરો જોડાયેલા. ઓલરેડી એ લોકો જોડાઈ જ ગયેલા, પરંતુ એ લોકોને એવું લાગે છે કે હજુ આ લોકોને ગેરમાર્ગે, આ વિસ્તારને ગેરમાર્ગે કઈ રીતે દોરીએ, એ રીતે આ લોકોએ આજે ટીલીપાડામાં પ્રોગ્રામ રાખ્યો અને એ જ કાર્યકરોને પાછા ખેસ પહેરાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ વિસ્તારને કઈ રીતે એ લોકોએ ગેરમાર્ગે દોરવું, અને બહેનોને પાછી સાડીઓ આપી, જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી. એટલે એ લોકોએ કીધું કે 550 લોકો જોડાયા, પરંતુ 550 લોકો નથી જોડાયા, ત્યાં ખાલી માત્ર ને માત્ર 35થી 40 લોકો જોડાયા છે, તે પણ સાડીના હાટે હાટ, અને જે પહેલાં જોડાયેલા તે લોકો જોડાયેલા છે. કારણ કે એ લોકો આજે વિકાસની વાતો કરી, પરંતુ જે ગામમાં એ લોકોએ મિટિંગ રાખી તે રસ્તો વર્ષોથી બન્યો નથી, આઝાદી પછી બન્યો નથી. એટલે જે પણ એ લોકો લોકોને જે ઉલ્લુ બનાવે છે એના માટે મારે કહેવું છે, જે તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ તે જગ્યાએ તમારે એ ગામમાં જવા માટે રસ્તાના ફાફા પડે છે. એટલે મારે કહેવાનો મતલબ એટલો છે કે ધારો કે તમે એ ગામમાં અમારા બબ્બે સભ્ય ચૂંટાયેલા હોય અને પછી અમારી એટલી મોટી ગ્રાઉન્ડ લેવલે પકડ હોય અને તે છતાં લોકોને આજે આટલા લોકો જોડાય છે. આજે અમને લાગતું નથી કે ત્યાં એટલા બહેનો, અત્યારે તમારા વિડીયો જોયા, અત્યારે અમે ફોટા જોયા, પરંતુ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી એક રસ્તા પર પહેલાં મંજૂર થયેલો છે એ રીતે લોકો પાસે વોટ લે છે, બીજી વાર પટ્ટો દોરે છે અને ત્રીજી વાર ખાતમુહૂર્ત કરે છે. એટલે એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે. કારણ કે એ જ કાર્યકરો ઇન્દ્રેકામાં જોડાયા અને એ જ કાર્યકરો અત્યારે આપણે ટીલીપાડામાં જોવા મળ્યું છે. એટલે જે પણ આ સમાજને ઉલ્લુ બનાવે છે એ નેતાઓને બધા ઓળખી ગયેલા છે. હિતેશભાઈએ કીધું હતું કે મને ભોલો જ રવા દેજો, તો લોકોએ ભોલો જ રવા દીધો છે. એટલે હિતેશભાઈએ બી જાણી જવું જોઈએ કે આ રીતે આ સમાજ ઉલ્લુ નથી બનવાનો અને તમારા જે વિકાસના પોકણ વાયદા છે એ વાયદા લોકો ઓળખી ગયેલા છે અને જેટલું પણ તમે જોરથી બોલશો અને લોકોને ઉલ્લુ બનાવવાનું વિચારશો એટલી આ લોકચાહના આમ આદમી પાર્ટીની થવાની છે. Devendra Vasava, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, narmada જિલ્લા.
આ હતા આપ નેતા devendra vasava, જેમણે સ્પષ્ટતાપૂર્વક વસ્તુઓ કહી છે. તેમણે આરોપ કર્યા છે કે આ એ જ લોકો છે જેમને તેમના પહેલા કાઢ્યા હતા અને ફરીથી હવે 40-50 લોકોને તેમની સાથે જોડ્યા છે. પણ વાત એમ છે કે બીજેપી તો દાવો કરે છે કે અમે 500 લોકોને જોડ્યા છે. ત્યારે હવે આગળની તાલુકા પંચાયતની અને જે ચૂંટણીઓ આવે છે તેમાં જોવાનું એ છે કે વાગે છે મનસુખ વસાવાનો ડંકો કે ચૈતર વસાવાનો, એ તો આવનારો સમય જ બતાવશે. આવા જ અવનવા વિડીયો છે અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.